નમસ્કાર શ્રોતાઓ, આપ સૌને મારા વંદન. આજની વાત છે ભગવદ્ ગીતાની પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગ. આપણે ભગવદ્ ગીતા ઘણી રીતે સાંભળી છે, વાંચી છે, પણ આપણી નવી પેઢીને આપણે એ ગીતાનો સાર કઈ રીતે આપીશું તે જેના એના અંદરથી ભગવદ્ ગીતાનું જ્ઞાન ઉત્પન્ન થાય. તો આજની ભગવદ્ ગીતા એક ઉદાહરણ, એક દ્રષ્ટાંત સાથે હું તમારી સમક્ષ રજૂ કરી રહ્યો છું, જેનો પ્રથમ અધ્યાય છે અર્જુન વિષાદ યોગ. પ્રથમ અધ્યાયનો ભગવદ્ ગીતાનો એક શ્રેષ્ઠ શ્લોક છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારતમ અભ્યુત્થાનમ અધર્મસ્ય તદાત્માનમ સૃજામ્યહમ પવિત્રાણાય સાધૂનામ વિનાશાય ચ દુષ્કૃતા ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. આ ભગવદ્ ગીતાનો શ્રેષ્ઠ શ્લોક છે, જેને મુખ્ય શ્લોક તરીકે દરજ્જો આપવામાં આવે છે. તો આપણે આજે ભગવદ્ ગીતાનો પ્રથમ અધ્યાય અર્જુન વિષાદ યોગની શરૂઆત કરીશું. ઘરમાં દાદાજી ભગવદ્ ગીતાનો પાઠ કરતા હતા. તેમનો પૌત્ર ક્રિશ રમતો હતો. એવામાં ક્રિશ દાદા જોડે આવ્યો અને ક્રિશે દાદાજીને પૂછ્યું કે દાદાજી, અમને ભગવદ્ ગીતા વિશે કહો ને. દાદાજીએ કહ્યું, તમે મહાભારતના યુદ્ધ વિશે જાણો છો? ક્રિશે કહ્યું, હા નાનાજી, પાંડવો અને કૌરવો વચ્ચે કુરુક્ષેત્રમાં યુદ્ધ થયું હતું. દાદાજીએ કહ્યું, બરાબર. આ યુદ્ધમાં ભારતના અનેક રાજાઓ એમની વિશાળ સેનાઓ સાથે જોડાયા હતા. જેઓ ધર્મ ન્યાયના પક્ષમાં હતા તેઓ પાંડવ પક્ષે હતા, કૌરવોની સાથ આપનાર અધર્મને પક્ષે હતા. આમ મહાભારતનું યુદ્ધ ધર્મ અધર્મનું યુદ્ધ હતું. ક્રિશે પૂછ્યું, કૃષ્ણ ભગવાન પાંડવોની સાથે હતા ને? દાદાજીએ કહ્યું, હા, પરંતુ શ્રી કૃષ્ણ યોદ્ધા તરીકે નહીં પણ અર્જુનના સારથી તરીકે હતા. અર્જુનના હૃદયની દુર્બળતા દૂર કરવા શ્રી કૃષ્ણએ એમને વિસ્તારથી ઉપદેશ આપ્યો. એ ભગવદ્ ગીતા તરીકે જાણીતો થયો. ભગવદ્ ગીતાના 18 અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણના સ્વમુખે થયેલું ગીતાનું જ્ઞાન હું તમને સરળ ભાષામાં સમજાવીશ. ગીતાના અધ્યાયમાં યોગ શબ્દ આવે છે. યોગ એટલે જોડાણ. ભગવદ્ ગીતા આપણને ઈશ્વર સાથે જોડાણ કરવામાં મદદ થાય છે.
અધ્યાય 1, અર્જુન વિષાદ યોગ. દાદાજીએ બાળકને વિસ્તારથી સમજાવતા કહ્યું, યુદ્ધ શરૂ થયું ત્યારે અર્જુનને બંને પક્ષની સેનાની તાકાત જોવાની ઈચ્છા થઈ. એણે શ્રી કૃષ્ણને રથ બંને સેનાની મધ્યમાં લઈ જવા કહ્યું. અર્જુનને જોયું કે કૌરવના પક્ષે તો દાદા ભીષ્મ પિતામહ, ગુરુ દ્રોણાચાર્ય, પિતરાઈ ભાઈઓ અને અનેક સગા સંબંધીઓ હતા. પોતાના જ સ્વજનો સાથે યુદ્ધ કરવાના વિચાર માત્રથી અર્જુન ઢીલો પડી ગયો. એના હાથમાંથી એનું ગાંડીવ ધનુષ સરી પડ્યું. અત્યાર સુધી યુદ્ધ માટે થનગટતો અર્જુન યુદ્ધ કરવાથી ના કહેવા લાગ્યો. અન્યાય સામે પૂરી તાકાતથી લડવા આવતો તૈયાર થયેલો અર્જુન અચાનક યુદ્ધ સંબંધે વિષાદ થઈ ગયો. તે યુદ્ધથી થતા વિનાશકાય સંસારથી વાત કરવા લાગ્યો અને પોતાના જ સ્વજનોને હણી જો સ્વર્ગનું રાજ્ય ભોગવવા મળે તો પણ તેને કોઈ જ ઈચ્છા નથી એમ કહેવા લાગ્યા. ક્રિશે પૂછ્યું, અર્જુનની વાત તો સાચી છે દાદાજી, રાજ્ય મેળવવા પોતાના જ મારવાના હોય એ તો ખોટું કહેવાય ને? દાદાજીએ કહ્યું, ચાલો આપણે એ બાબત તમારી આજની રમતમાં થયેલી ઘટના પરથી વિચારીએ. આજે સવારે સોસાયટીમાં બાળકો સાથે તમે રમતા શું થયું હતું? પાર્થે કહ્યું, મારા મિત્રને ક્રિસ સાથે તકરાર થઈ હતી. દાદાજીએ કહ્યું, કેમ? પાર્થે કહ્યું, ક્રિસ આઉટ હતો તો પણ દાવ લેતો હતો એટલે. દાદાજીએ કહ્યું, પછી તે શું કર્યું? પાર્થે કહ્યું, હું ક્રિસનો પક્ષ લઈ એ બધા સાથે ઝઘડ્યો. દાદાજીએ કહ્યું, ક્રિસ ખોટો હતો તો પણ તે એમ કર્યું? પાર્થે કહ્યું, કારણ કે ક્રિસ તો મારો ભાઈ છે. દાદાજીએ કહ્યું, મતલબ કે તે તારું કે મારું એવું વિચાર્યું ખરું ને? પાર્થે કહ્યું, હા દાદાજી. દાદાજીએ કહ્યું, એવું કરીને તે ખોટાનો કે અધર્મનો સાથ આપ્યો એમ કહેવાય. પાર્થે કહ્યું, હા દાદાજી, અત્યારે શાંતિથી વિચારું તો તમારી વાત સાચી લાગે છે. દાદાજીએ કહ્યું, દુનિયાની તમામ તકરારનું મૂળ આ મારું તારું જ છે. મહાભારતના યુદ્ધમાં પણ મારું તારું જવાબદાર બન્યું છે. ધૃતરાષ્ટ્રે મારા અને પાંડવોના એવું ન કર્યું હોત તો યુદ્ધ નિવારી શકાયું હોત. અર્જુનના વિષાદની વાત કરીએ તો તે સાવ અયોગ્ય ગણાય. સ્વજનો ધર્મનો અન્યાયનો સાથ આપતા હોય તો એમનો વિરોધ કરવો જોઈએ. આમાં પોતાનાઓની લાગણી જોઈએ એ અયોગ્ય ગણાય છે. અર્જુનના આ ભૂલ ભરેલા દ્રષ્ટિકોણને દૂર કરવા શ્રી કૃષ્ણે તેમની સાથે વિગતે ચર્ચા કરી તે આપણે સમજીશું. નમસ્કાર. પ્રથમ અધ્યાય પૂર્ણ. આપ સૌએ શાંતિથી સાંભળ્યો એ બદલ આપ સૌનો આભાર.